22મી જાન્યુઆરી Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, ત્યારે સુરતમાં Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને મોટી જાહેરાત કરવામાં આવી છે. જે પ્રમાણે અત્યારે સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, 22મી જાન્યુઆરીએ હીરા બજાર સંપૂર્ણ બંધ પાળશે. મહિધરપુરા સેફ વોલ્ટ એસોસિએશને આ જાહેરાત કરી છે. એ દિવસે સંપૂર્ણ બંધ પાળવામાં આવશે, એટલે કે રજા જાહેર કરી દેવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈ હીરા બજારમાં ઉજવણીના અનેક કાર્યક્રમો પણ યોજાયા છે. કામથી અળગા રહેશે આ તમામ લોકો. હીરા વેપારીઓ અને દલાલો ઘરે દીપ પ્રગટાવીને ઉજવણી કરશે, આવી અપીલ પણ કરવામાં આવી છે. ઉજવણી કરવાની અનોખી અપીલ પણ કરવામાં આવી છે. મહિધરપુરા સેફ વોલ્ટ એસોસિએશને આ મોટી જાહેરાત કરી છે. તો 22મી જાન્યુઆરીને લઈ સમગ્ર દેશમાં અને વિદેશમાં પણ ઉત્સાહનો માહોલ છે, ત્યારે ઘણી એવી જગ્યાઓ છે કે જ્યાં રજા જાહેર કરી દેવામાં આવી છે.